સ્વાર્થ માટે ખોટી સર્જરી કરનારાઓની તપાસ. અમદાવાદમાં ખ્યાતિકાંડમાં પોલીસની તપાસનો ધમધમાટ. સર્જરી કરનાર ડોક્ટર પ્રશાંત વજીરાણાની તપાસ. ડોક્ટર પ્રશાંતને લઈને પોલીસની ટીમ પહોંચી છે હોસ્પિટલ. ખ્યાતિ હોસ્પિટલમાં ડોક્ટર પ્રશાંત સાથે થશે તપાસ. આરોપી પ્રશાંતે ઓપરેશન કર્યા હોવાનો છે આરોપ. ઓપરેશન બાદ બે લોકોના મોત થયા હતા. તો પીએમજેવાય યોજના લાભ લેવા માટે ઓપરેશન કર્યા હતા. ખ્યાતિકાંડમાં હજુ પણ ચાર આરોપીઓ ગિરફ્તથી દૂર છે. ચાર મેડિકલ માફિયાઓની આખરે ક્યારે ધરપકડ થશે તે મોટો સવાલ.
Khyati hospital કાંડ બાદ જે બે વ્યક્તિઓના મોત થયા ત્યારબાદ જે ડોક્ટર છે, જે આરોપી છે, તેને પોલીસ દ્વારા khyati hospital લાવવામાં આવી રહ્યા છે. જોઈ શકો દ્રશ્યોની અંદર કે જે અલગ અલગ જે હોસ્પિટલનો જે ભાગ હતો હાલ ચોથા માળે લાવવામાં આવી રહ્યો છે. ડોક્ટરે જે સારવાર કરી હતી, જે ઓપરેશન કર્યા હતા, તેની તપાસ છે હાલ કરવામાં આવી રહી છે. હાલ 7 દિવસ માટે ડૉક્ટર પ્રશાંત છે તે રિમાન્ડ ઉપર છે, ત્યારે પોલીસે તેના તપાસ અંતર્ગત જ હાલ અહીં જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે કઈ રીતે જે જોવા મળી રહ્યા છે કે ડૉક્ટર પ્રશાંત છે તે અહીં પહોંચ્યા છે અને તપાસ છે તે હાલ અહીં કરી રહ્યા છે. ખાસ કરીને જે બે વ્યક્તિઓના, દર્દીઓના, જે કહે છે કે બોરસણા ગામના વ્યક્તિઓના મોત થયા હતા અને મોત બાદ આખો ઘટનાક્રમ બહાર આવ્યો અને પીએમવાય જે યોજના હતી, યોજનાની અંદર ખોટા પૈસા મંજૂર કરવા માટે આખો આ કાંડ છે તે કરવામાં આવી રહ્યો હતો. અને અફસોસ છે, આ જે ડૉક્ટર છે તે ખુદ છે તે હાલ જોવા મળી રહ્યા છે. અને ખાસ કરીને જે રીતે કહી શકાય કે ઘટનાક્રમ આખો અહીં જોવા મળી રહ્યો હતો, એ મોતકાંડ બાદ આ તપાસ છે હાલ અહીં થઈ રહી છે. પોલીસ છે તે khyati hospital ખાતે ડોક્ટરને છે તે અહીં લાવી રહ્યા છે. પ્રશાંત જે છે કે વાત કરશું, આ ઓપરેશન આપ જોઈ શકો છો, આ ડિપાર્ટમેન્ટ છે, આપ દ્રશ્યો બતાવી રહ્યો છું. ખ્યાતિનું જે ડિપાર્ટમેન્ટ ઓફ કાર્ડિયોલોજી ઇમરજન્સી જે છે તેને હાલ અહીં લઈ જવામાં આવી રહ્યા છે અને દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યા છે કે એ ઓપરેશન ત્યારબાદ આખી ઘટનાક્રમ છે તે બહાર આવ્યો હતો અને દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે કે શું કહેવાનું મારે કરું કે ખ્યાતિ જે છે તે એન્જિયોગ્રાફી કરવામાં આવી હતી, તેના કારણે આ જે ઘટનાક્રમ છે તે હાલ અહીં બન્યો છે અને દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે ડોક્ટર પ્રશાંત, અફસોસ થાય છે, આવડી મોટી ઘટના બની. ડોક્ટર પ્રશાંત, અફસોસ થાય છે તમને? તમને અફસોસ થાય છે કે આ તમારી ભૂલના કારણે બે સામાન્ય વ્યક્તિઓના મોત થઈ ગયા, બે સામાન્ય વ્યક્તિઓના મૃત્યુ થયા,
કેટલા ઓપરેશન કર્યા છે?
બે લોકોના મૃત્યુ થયા તમારા કારણે? તમે જવાબદારી માનો છો તમારી કે આ તમારી જવાબદારી છે?
કેટલા ખોટા દર્દીના ઓપરેશન કરેલા તમે પ્રશાંતભાઈ? રોજ કેટલા ઓપરેશન કરો?
તમને જરા પણ મનમાં આમ થાય છે કે અમારાથી ખોટું થયું છે, પસ્તાવો થાય છે તમને?
તમને લોકો ભગવાન માનતા છે ડોક્ટર.
આ મૌન આ ડોક્ટર છે કે જે બે લોકોના મોતનો કારણ સાબિત થાય છે એ વ્યક્તિ આજે શાંત અહીં ઊભો છે. પરંતુ ચોક્કસ એ માની શકાય કે આ પ્રકારે આ ડોક્ટરો જે છે તે કઈ રીતે લોકોને જે છે તે જીવના જોખમ કરી રહ્યા છે. આપ જોઈ શકો આ ડોક્ટર, આ હું તમને લાઈવ બતાવી રહ્યો છું કે જે ખાસ કરીને જોઈ શકાય છે આ હોસ્પિટલ છે જ્યાં આખું ઓપરેશન કરવામાં આવ્યું હતું એ હું આપને જે બતાવી રહ્યો છું, જે ઓપરેશન થિયેટર જે છે, જે કહી શકાય એન્જિયો પ્લાસ્ટિક કરવામાં આવી હતી એ જગ્યા છે અને ત્યાં ડોક્ટર તેને રિકન્સ્ટ્રક્ટ કરવામાં આવી રહી છે અને તેની અંદર જ આ વસ્તુ છે જોવા મળે. હાલ જે ડોક્ટરે તપાસ કરી છે, આપ જોઈ શકો છો તપાસની અંદર કે આ વસ્તુ છે તપાસ કરી રહી છે ડોક્ટર અને વાતચીત છે તે કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. ચોક્કસ માની શકાય કે દ્રશ્યો છે જોવા મળી રહ્યા હતા.
તમને કોઈ પસ્તાવો થાય છે ખરા પ્રશાંત? આપને કોઈ પસ્તાવો થાય છે ખરા?
પ્રશાંતભાઈ, તમે ડોક્ટર એટલે ભગવાન કહેવાય, એક સામાન્ય ગામડાના માણસો અહીં પહોંચ્યા હોય તમારી સાથે, તમને લાગે છે કે તમે મોટી ભૂલ કરી છે અને સાથે કહી શકાય કે બે લોકો મરી ગયા તમારા કારણે?
તમારી કોઈ ભૂલ છે ખરા આમાં? તમારા બચાવમાં કઈ કહેશો તમે?
જી ચોક્કસ એ મૌન છે, જો બોલી જવાબ નથી આપી શકતા તો એ જવાબ આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. News18 પણ પ્રશ્ન પૂછી રહી છે. આપ જોઈ શકો છો કે પોલીસે તપાસ કરી રહી છે અને દ્રશ્યોમાં પણ જોવા મળી રહ્યું છે કે કઈ રીતે જે છે આ દ્રશ્યો છે, હાલ તપાસ છે તે હાલ અહીં કરી રહી છે અને અલગ અલગ ઇન્કવાયરી છે તે પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. હું બતાવીશ આપને કે જે આખી ડોક્ટરવાળી જગ્યા છે ત્યાં દ્રશ્યો જોઈ શકાય છે કે કઈ રીતે ઊભા છે અને આ khyati hospital છે, ખ્યાતિ હોસ્પિટલમાં જોઈ શકાય છે કે આ જે જગ્યા છે તે હું તમને બતાવીશ કે આ ઓપરેશન થિયેટર આપ જોઈ શકો છો, કાર્ડિકલ ઇમરજન્સી સેવા, અહીં ઓપરેશન થયું હતું. આ ચોથા માળ ખ્યાતિનું જે ચોથો માળ છે, ફોર્થ ફ્લોર છે, એ ફોર્થ ફ્લોરની અંદર આખું ડિપાર્ટમેન્ટ ઓફ કાર્ડિયક ઇમરજન્સી જે કહી શકાય અને અહીં લાવવામાં આવ્યા હતા અને અહીં ઓપરેશન કરીને બે નિર્દોષ વ્યક્તિઓના અહીં મૃત્યુ થયા છે. અને એ ચોક્કસ એ કહી શકાય કે જે ડૉક્ટર છે હજુ પણ અનેક જે આરોપીઓ છે તે ફરાર છે, તેઓને પકડવાની કોશિશ છે હાલ તે કરવામાં આવી રહી છે. દ્રશ્યમાં પણ જોવા મળી રહ્યું છે કે આ તમામ જે સાધનો છે અહીં પડ્યા છે અને અહીં ઓપરેશન છે કરવામાં આવી રહ્યા હતા અને તમામ જે લેબ છે એની વ્યવસ્થાઓ છે. આ દ્રશ્યો છે પોલીસ રિકન્સ્ટ્રક્ટ કરી રહી છે, પોલીસ અહીં લાવી રહી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે આ જગ્યા અહીં ઓપરેશન કરવામાં આવ્યું હતું અને આ એ જગ્યા છે, આ ઓપરેશન સ્થળ છે, અહીં ઓપરેશન કરીને લોકો સામાન્ય માણસ છે તેના મોત થયા હતા. હજુ પણ મુખ્ય જે આરોપીઓ છે, હજી પણ મુખ્ય આરોપીઓ છે તે બહાર છે, કારણ કે અહીંના જે ડિરેક્ટર છે, અહીંના કાર્તિકેય પટેલ એના જે મુખ્ય કરતા હરતા હતા, એના સીઈઓ છે, એ તમામ લોકો છે તે હજુ કહીને કે કહી શકાય કે હજુ ફરાર છે. પોલીસ તેની તપાસ કરી રહી છે, પરંતુ હાલ જે ડોક્ટર પ્રશાંત જે છે જેને ઓપરેશન થકી જે માત્ર 15,000 રૂપિયાના કારણે સામાન્ય જે વ્યક્તિ કઈ ગામડાના સામાન્ય પ્રજાને તેના કારણે તેના મૃત્યુ થયા છે અને બે લોકો આના કારણે ભૂલના કારણે તેઓ મર્યા છે. અને હાલ પણ જે કે ડોક્ટર પ્રશાંત છે એકદમ નિષ્ઠુર થઈને શાંતિથી માણસ ઊભો છે, તેને આ પસ્તાવો પણ નથી કે અમારાથી આ બે નિર્દોષ લોકોના એ મોત થયા છે. કેમેરામેન હિરેન શાહ સાથે પ્રણવ પટેલ, News18 Ahmedabad.